તો ઝાલોદ નગરપાલિકાની ચૂંટણી સોળ ફેબ્રુઆરીએ યોજાવાની છે. તે સંદર્ભે પ્રચારના અંતિમ ચરણમાં ભાજપના સત્તાવીસ ઉમેદવારોને જીતાડવા માટે એક બાઇક રેલી યોજવામાં આવી હતી. ત્યારે ભાજપનું બોર્ડ બેસાડવા માટે ઝાલોદ નગરમાં અંદાજિત પંદરસો યુવાનો દ્વારા બાઇક રેલી યોજાઈ હતી. તો ભાજપને જીતાડવા માટે દાહોદ જિલ્લા પ્રમુખ શંકર અમલિયાર તેમજ દાહોદ જિલ્લા સાંસદ જસવંતસિંહ ભાભોર અને ભાજપ દાહોદ જિલ્લા પ્રભારી સતીશ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તો ઝાલોદનગર મુવાડા તિરંગા ચોક ઉપર ઉપસ્થિત સૌ મહેમાનો તેમજ નેતાગણ ભીલ રાજા ઝાલા વસૈયાને માલ્યાર્પણ કરી બાઇક રેલી યોજાઈ હતી. ત્યારે આજની આ બાઇક રેલી નગરના દરેક રાજમાર્ગો પર ફરી હતી. ત્યારે ભાજપની જીતનો શંખનાદ કરતી રેલીએ નગરમાં અનેરું આકર્ષણ ઊભું કર્યું હતું. ત્યારે નગરમાં ભાજપની રેલી જોઈ નગરજનોમાં પણ ભાજપ ચોક્કસ જીતશે તેવી ચર્ચા લોકમુખે ચર્ચાઈ હતી. જોકે બાઇક રેલી પત્યા પછી ભરત ટાવર ખાતે ભાજપની સભા પણ સંબોધવામાં આવી હતી.
ઝાલોદ નગરપાલિકાના ચૂંટણી પ્રચાર નિમિત્તે આજે અમે ઝાલોદ નગરની અંદર એકથી સાત વોર્ડની અંદર બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ હતું. ઝાલોદ મુવાડા ત્રિરંગા ચોકથી મુવાડા રામજી મંદિર, ત્યાંથી અમે બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ, બાબા સાહેબ આંબેડકર સર્કલથી વડ બજાર થઈ અને ભરત ટાવર સુધી અમારી બાઇક રેલી યોજવામાં આવી હતી. બાઇક રેલીમાં પંદરસો જેટલા અમારા ભારતીય જનતા પાર્ટીના યુવા કાર્યકર્તા ભાઈઓ અને બહેનો જનસંખ્યા ઉમટી હતી. એમાં અમારા દાહોદના લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ, દાહોદના પ્રભારી સતીશ પટેલ સાહેબ, જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ અમલિયાર સાહેબ, અમારા નગરપાલિકાના સંયોજક પંકજભાઈ અગ્રવાલ અને અમારા બીજા મદદનીશ સંયોજક ભરતભાઈ શ્રીમાળી અને અમારા નગરના નવયુવાન નવનિયુક્તિ પ્રમુખ મયુરભાઈ પંચાલ અને અમારા સૌ સંગઠન મોરચાના સૌ પ્રમુખ પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ અને મોરચાના સૌ પદાધિકારીઓ અને બધા ઉમેદવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.